હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું કપાસ કોટન કોટન વાયદાના ભાગમાં. જે પણ ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર, અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઇક કરી શકો છો. કપાસ બજારનો દિવસનો આ બીજો ભાગ છે તમારી સામે રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ સાપ્તાહિક ધોરણે નિકાસ વેચાણના આજના યુએસ ડેટાની. તે પહેલા બંને વાયદાની માહિતી લઈ લઈએ તો સૌપ્રથમ આઈસ ફ્યુચર્સ કોન્ટ્રાક્ટ મે કોન્ટ્રાક્ટની અંદર સમજીએ તો આપણને ઓપનિંગ સપાટી છે દિવસ દરમિયાન છે એકાણું સેન્ટની જોવા મળી. ત્યારબાદ છે વાયદા અંદર ધીમે ધીમે સુધારાની ચાલ જોવા મળી છે. વાયદાની રેન્જ તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણને ઉપરની તરફ તેજી તરફીનો માહોલ જોવા મળ્યો. વાયદાની અંદર બાણું સેન્ટનું નજીકનું લેવલ બતાવવામાં આવ્યું અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ અને આઠ ને એકવીસ મિનિટે વાયદાની અંદર એકાણું પોઈન્ટ સન્નું સેન્ટની ઊંચા મથાળાની સપાટી જોવા મળી છે આપણને. અને વાયદો ફરીથી અત્યારે એકાણું પોઈન્ટ પાસઠ સેન્ટના લેવલે ઝીરો પોઈન્ટ અઠ્યાસી ટકાની મજબૂતી સાથે છે આપણને ટ્રેડ કરતો જોવા મળે છે, એટલે કે એક ટકાની આજુબાજુ તેજી બનેલી છે વાયદા ઉપર. વિદેશ વાયદાના સાપ્તાહિક આંકડા થોડા સારા જોવા મળે છે, એના લીધે છે યુએસના આંકડા ઉપર છે વાયદો છે આપણે સારું રિએક્શન આપતો જોવા મળે છે. વાયદાની અંદર લાંબો સુધારો અથવા તો વધારે પડતો વધારો છે અથવા તો નવી તેજીનો અસર છે આપણે સવારના ભાગમાં દર્શાવ્યું હતું એ પ્રમાણે છે આપણને નવી તેજીનો અસર જોવા મળી શકે છે. હાલ અત્યારે આપણને જે તેજી જોવા મળે છે સાપ્તાહિક ધોરણે છે આપણે એક ટકાની મજબૂતી જોવા મળી છે. એ બાદ જોઈએ ઘરેલું Cotton mcx મે વાયદો તમારી સામે ઓપન કર્યો છે, એની અંદર ઓપનિંગ સપાટી બાસઠ હજારની જોવા મળી હતી. ઊંચા મથાળે બાસઠ હજાર રૂપિયાના ભાવ જોવા મળ્યા છે. તળિયાની સપાટી છે આપણે દિવસ દરમિયાન ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં એકસઠ હજાર આઠસો ચાલીસ રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદો આગલા દિવસે ક્લોઝિંગ આપ્યું હતું બાસઠ હજાર ને એંશી રૂપિયાના ભાવે વાયદો છે બંધ થયો હતો આગલા દિવસે. અત્યારે હાલ રનિંગ છે બાસઠ હજાર રૂપિયાના ભાવે એંશી રૂપિયાનો મામૂલી ઘટાડો જોવા મળે છે. ઝીરો પોઈન્ટ તેર ટકાની મામૂલી મંદી સાથે વાયદો અત્યારે ટ્રેડ કરી રહ્યો છે, લગભગ રિકવર થતો આપણે જોવા મળી શકે છે. જો રાત્રે વિદેશ વાયદાની સ્થિતિ છે મજબૂતી અને તેજી તરફી બનેલી રહી તો વધારે પડતો ફાયદો છે ઘરેલું કોટન મે વાયદામાં જોવા મળી શકે છે અને મજબૂતી સાથે વાયદો બંધ થઈ શકે છે નવ વાગે. પણ કાલ રાતે કોટન આઈસ ફ્યુચર્સની અંદર જે આપણે ઘટાડો જોવા મળ્યો નેવું સેન્ટ સુધી છે, તળિયાનું લેવલ છે નેવું પોઈન્ટ પંચાવન સેન્ટ સુધી જોવા મળ્યું છે. એના લીધે છે વાયદાની અંદર જે ઇફેક્ટ છે ઘરેલું બજાર ઉપર જોવા મળી અને રૂના ભાવની અંદર થોડો દબાણ આવતું જોવા મળ્યું. હાજર બજારમાં રૂના ભાવની વાત કરીએ તો આજે અઠ્યાવીસ માર્ચના રોજ છે આપણને ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ગાંસડીના ભાવની અંદર છે બસો રૂપિયાનો ઘટાડો મામૂલી જોવા મળ્યો છે. અને સતત બે ત્રણ દિવસથી જે ભાવની અંદર વધારો જોવા મળતો હતો એના લીધે સ્પિનિંગ મિલોની પણ રૂકાવટ છે ખરીદીમાં જોવા મળતી હોય છે, એટલા માટે છે ભાવની અંદર થોડું દબાણ જોવા મળે છે અને ગાંસડી સાઠ હજારથી લઈને સાઠ હજાર ચારસો રૂપિયાના ભાવે અત્યારે હાલ છે પહોંચતી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઈન મહારાષ્ટ્રમાં અઠ્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે ભાવ છે આપણે બસો રૂપિયા એક ગાંસડી, ત્યાં પણ ઘટાડો જોવા મળે છે અને અઠ્ઠાવન હજારથી લઈને અઠ્ઠાવન હજાર છસો રૂપિયાના ભાવ જોવા મળે છે, ત્યાં પણ છે વાયદાની ઇફેક્ટ જોવા મળે છે અને થોડા સુધરેલા ભાવ છે ત્રણ દિવસથી લગાતાર જોવા મળે છે. ત્યાં પણ છે સ્પિનિંગ મિલોની માંગની અંદર રૂકાવટ જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનમાં પણ એ જ સેમ પ્રોસેસ જોવા મળે છે. સત્યાવીસ એમએમ ગ્રેડની અંદર છે આપણે છપ્પન હજારથી છપ્પન હજાર ચારસો રૂપિયાના ભાવ છે એક ગાંસડીએ પહોંચતા જોવા મળે છે. એવી રીતે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં એકત્રીસ એમએમ ગ્રેડની અંદર છે બાસઠ હજારથી બાસઠ હજાર બસો રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ આપણને સો રૂપિયાનો મામૂલી એક ગાંસડીએ ઘટાડો જોવા મળ્યો છે. ચોત્રીસ એમએમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે આપણને ભાવ છે વધઘટ નથી જોવા મળતી, ગાંસડી સ્ટેબલ જોવા મળે છે. ઓગણએંસી હજારથી લઈને ઓગણએંસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે.
કર્ણાટક લાઇનની વાત કરીએ તો સોત્રીસ એમએમ ગ્રેડની અંદર છે ભાવ છે આપણે એક્યાસી હજારના એક ગાંસડીના જોવા મળે છે, એમાં પણ નથી ઘટાડો નથી વધારો. એવી રીતના કર્ણાટક લાઇન તેલંગાણા લાઇનમાં જોઈએ તો આપણને પાંત્રીસ એમએમ ગ્રેડની અંદર પણ ભાવ છે બાસી હજારથી લઈને બાસી હજાર પાંચસો રૂપિયાના જોવા મળે છે, એમાં પણ નથી ઘટાડો નથી વધારો, ગાંસડી સ્ટેબલ જોવા મળે છે. બત્રીસ એમએમ કરતા નીચેના ગ્રેડમાં છે ધીમો ઘસારો જોવા મળ્યો છે આજમાં, અને બત્રીસ એમએમ કરતા ઉપરના ગ્રેડમાં છે આપણને તમામ રાજ્યોમાં ગાંસડી તમામ સ્થિર સ્ટેબલ બનેલી છે. તો તમામ વાયદા અને હાજર બજારમાં રૂના ભાવ જાણ્યા બાદ છે હવે આપણે જોઈએ યુએસ નિકાસ વેચાણનો રિપોર્ટ સાપ્તાહિક ધોરણે જે એકવીસ માર્ચ બે હજાર ચોવીસના અંતના સપ્તાહ માટેનો જે રિપોર્ટ આવ્યો છે એની અંદર આપણે સમજીએ સાદા કપાસનું વેચાણ અને પીમા ક્વોલિટીનું પ્રીમિયમ ક્વોલિટીનું વેચાણ છે કેવું જોવા મળે છે. સૌપ્રથમ નેટ અપલેન્ડ સેલ્સ એટલે કે સાદા કપાસમાં બે હજાર ત્રેવીસ ચોવીસ માટે નેટ અપલેન્ડનું કુલ અઠ્ઠાણું હજાર બસો ગાંસડીનું ચોખ્ખું વેચાણ પાછલા સપ્તાહની સરખામણીમાં આઠ ટકા અને અગાઉના ચાર સપ્તાહની સરેરાશ કરતા સેતાલીસ ટકા વધુ જોવા મળ્યું હતું. વધારો જોઈએ તો અલગ અલગ દેશોમાં તુર્કી પ્રથમ સ્થાને વીસ હજાર પાંચસો ગાંસડીએ જોવા મળે છે. ચાઇનાની અંદર તેર હજાર ચારસો ગાંસડીનું ચોખ્ખું વેચાણ જોવા મળ્યું હતું. ઇન્ડોનેશિયામાં બાર હજાર સો ગાંસડીનું વેચાણ જોવા મળ્યું હતું. બાંગ્લાદેશની અંદર દસ હજાર નવસો ગાંસડીનું વેચાણ જોવા મળ્યું હતું. વિયેતનામની અંદર દસ હજાર સાતસો ગાંસડીનું વેચાણ જોવા મળ્યું હતું. ઘટાડો જોઈએ તો મુખ્યત્વે પોર્ટુગલમાં બે હજાર સાતસો ગાંસડીનો થયો હતો, દક્ષિણ કોરિયામાં સાતસો ગાંસડીનો થયો હતો, પાકિસ્તાનમાં માત્ર છસો ગાંસડીનો ઘટાડો જોવા મળ્યો હતો. નેટ અપલેન્ડ સેલ્સ બે હજાર ચોવીસ પચીસ માટે છે સાદા કપાસનું છે બોતેર હજાર બસો ગાંસડીનું ચોખ્ખું વેચાણ મુખ્યત્વે આગળના દેશો માટે હતું, જેમાં પ્રથમ સ્થાને બાંગ્લાદેશ અઢાર હજાર પાંચસો ગાંસડીને ખરીદનાર, તુર્કી છે સત્તર હજાર છસો ગાંસડીએ ખરીદનાર, હોન્ડુરાસ છે અગિયાર હજાર ચારસો ગાંસડીએ ખરીદનાર, ગ્વાટેમાલા આઠ હજાર ત્રણસો ગાંસડીએ ખરીદનાર, વિયેતનામ છ હજાર નવસો ગાંસડીએ ખરીદનાર જોવા મળ્યા હતા. એવી રીતના નેટ અપલેન્ડ શિપમેન્ટની ચર્ચા કરીએ તો ત્રણ લાખ સાઠ હજાર સાતસો ગાંસડીની નિકાસ અગાઉના સપ્તાહ કરતા નવ ટકા ઘટી, પરંતુ અગાઉના ચાર સપ્તાહની સરેરાશ કરતા બાર ટકા વધુ હતી. લક્ષ્યાંકો મુખ્યત્વે એમાં ચાઇના પ્રથમ સ્થાને એક લાખ સેતાલીસ હજાર ત્રણસો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી. પાકિસ્તાનની અંદર ઓગણસાઠ હજાર ચારસો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી. વિયેતનામમાં ઓગણસાઠ હજાર ત્રણસો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી. તુર્કીની અંદર ચૌદ હજાર સાતસો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી. બાંગ્લાદેશની અંદર તેર હજાર નવસો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી. નેટ પીમા સેલ્સ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પ્રીમિયમ ક્વોલિટીનું એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ કપાસની આપણે ચર્ચા કરીએ તો અમેરિકન કોટનમાં બે હજાર ત્રેવીસ ચોવીસ માટે પીમાનું કુલ તેર હજાર પાંચસો ગાંસડીનું ચોખ્ખું વેચાણ પાછલા સપ્તાહ અને અગાઉના ચાર સપ્તાહની સરેરાશ કરતા નોંધપાત્ર રીતે વધ્યું હતું. વધારો મુખ્યત્વે પ્રથમ સ્થાને છે ભારત છ હજાર છસો ગાંસડી પ્રથમ ખરીદનાર જોવા મળે છે. ચાઇના ચાર હજાર ચારસો ગાંસડી બીજો ખરીદનાર જોવા મળે છે. પાકિસ્તાન એક હજાર ચારસો ગાંસડીનો ત્રીજો ખરીદનાર જોવા મળે છે. બ્રાઝિલ છે ચારસો ગાંસડીનો ચોથો ખરીદનાર જોવા મળે છે અને કોલંબિયા છે ત્રણસો ગાંસડીનો પાંચમો ખરીદનાર છે પીમા કોટનની અંદર જોવા મળે છે. નેટ પીમા શિપમેન્ટની ચર્ચા કરીએ તો ચાર હજાર પાંચસો ગાંસડીની નિકાસ અગાઉના સપ્તાહની તુલનામાં નોંધપાત્ર રીતે વધી હતી, પરંતુ અગાઉના ચાર સપ્તાહની સરેરાશ કરતા બે ટકા ઓછી હતી. લક્ષ્યાંકો મુખ્યત્વે ચાઇના પ્રથમ સ્થાને એક હજાર ચારસો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી. ભારત છે એક હજાર સો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી. પાકિસ્તાનની અંદર નવસો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી અને છેલ્લું થાઈલેન્ડની અંદર નવસો ગાંસડીની શિપમેન્ટ જોવા મળી હતી. પ્રીમિયમ ક્વોલિટીનું પીમા કોટન અમેરિકન કોટનની અંદર છે આપણે સમજીએ તો એપલેન્ડ એટલે કે સાદા કપાસની અંદર છે શિપમેન્ટ છે થોડું ઘટીને જોવા મળે છે, દબાણમાં જોવા મળ્યું પાછલા અઠવાડિયા કરતા પણ આગળના ચાર સપ્તાહ કરતા છે સારું એવું જોવા મળે છે.
સાપ્તાહિક ધોરણે નિકાસ વેચાણ પણ છે સારું સાદા કપાસની અંદર જોવા મળ્યું છે. અમેરિકન કોટનમાં છે આગળ આપણે ચર્ચા કરી કે પીમા કોટનની પણ છે સારી એવી ખરીદી પાંચ દેશો દ્વારા જોવા મળી છે અને પીમા કોટનનું પણ છે આગલા સપ્તાહ કરતા સારું પરફોર્મન્સ જોવા મળ્યું છે. એટલે થોડો રિપોર્ટ છે આ સાપ્તાહિક ધોરણે એકવીસ માર્ચના સાપ્તાહિક આંકડા છે સારા આપણે ગણી શકીએ આગળના સપ્તાહ કરતા, અને એના લીધે વાયદા ઉપર છે થોડીક પોઝિટિવ અસર છે આપણે જોવા મળી છે. અને બે હજાર ચોવીસ પચીસ માટે નવી સિઝનની જે ખરીદી છે ઘણા બધા દેશોની આ સપ્તાહમાં વધેલી જોવા મળે છે. આગળ આપણે સાદા કપાસમાં એ આંકડા પણ તમને આપ્યા છે. પણ એકંદરે જોઈએ તો અમેરિકન કોટન વાયદા ઉપર છે આપણે આઈસ ફ્યુચર્સમાં છે વધારે પડતી તેજી ત્યારે જ શક્ય બનશે જ્યારે આપણે ચર્ચા કરી કે આગળ અઠ્યાવીસ માર્ચ આજનો રિપોર્ટ છે એની અંદર છે વાવેતરના આંકડા દર્શાવવામાં આવશે અને એ રિપોર્ટ છે અલગથી તમને માહિતી આપવામાં આવશે અને એ આગળના ભાગમાં એટલે કે આની પછીના ભાગમાં છે એની માહિતી તમને જોવા મળશે. પણ ખાસ કરીને એ રિપોર્ટ વાયદા માટે મહત્વનો એ બાબતથી છે કે વાવેતરના આંકડા વધીને આવે છે કે ઘટાડીને આવે છે અથવા તો સ્થિર વાવેતર જોવા મળે છે. આગલી સિઝનમાં છે એકસો ને ત્રણ લાખ એકરની આજુબાજુ અમેરિકાની અંદર વાવેતર નોંધાયું હતું કપાસનું, અને કપાસનું આ વર્ષે છે કેવું વાવેતર છે નવી સિઝનમાં અત્યારે હાલ ચાલુ સિઝનમાં છે કેવું જોવા મળે છે એ આંકડા છે એમાં જોવા મળશે અને એ પ્રમાણે છે વાયદાનું રિએક્શન આપણે જોવા મળશે. તેજી મંદીમાં આપણે આગળ ચર્ચા કરેલી છે કે અઠ્યાવીસ માર્ચનો રિપોર્ટ છે વધારે પડતો આંકડાકીય રીતે છે વધારે પડતો છે વાયદાને અસર કરતો પરિબળ લાંબા હેજ ફંડો માટે એટલે કે લોંગ પોઝિશન માટે છે. ઘણા બધા જે ટ્રેડરો છે એને લોંગ પોઝિશન બનાવવા માટે આંકડા મહત્વનો ફાળો ભાગ ભજવતા હોય છે, કારણ કે આંકડા ઉપરથી વધારે પડતો આગળના ટાઈમમાં બુલિશ ટ્રેન્ડ એને જોવા મળે છે કે નથી અથવા તો વાયદાની અંદર તેજીની શક્યતા કેટલે સુધી જોવા મળી શકે છે એ તમામ નિર્ભર આંકડા ઉપર કરતું હોય છે ને એ માટે છે લોંગ પોઝિશન બનાવવામાં આવતી હોય છે. લોંગ પોઝિશન આખરે છે વધારે પડતો ફાયદાકારક વધારે ઉર્જા વાયદાને આપવા માટે બનતું હોય છે. હાલ તો આપણે વિદેશ વાયદાના આધારિત છે ઘરેલું મે વાયદાની આપણે માહિતી આપી દીધી છે. રૂના ભાવની અંદર છે આપણે થોડો ઘટાડો જોવા મળ્યો છે. એકંદરે જોઈએ તો કપાસના ભાવ ઉપર છે એનો કોઈ મોટો અસર જોવા નહીં મળે, પણ ખાસ કરીને અત્યારે જોઈએ તો તેરસો રૂપિયાથી લઈને સોળસોની વચ્ચે છે ગામડે હાલ છે વેપારીઓ આરામથી ભાવ છે આ બજાર પ્રમાણે આપી શકે છે. રૂના ભાવના આધારે ભાવ જોવા મળી શકે છે. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.